ગોમતીપુર વિસ્તારમાં પોલીસ સ્ટેશનથી માત્ર પચાસ મીટરના અંતરે જે આખો હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં હત્યા કરનાર બુટલેગરો કહેવાઈ રહ્યા છે. આ મામલે મૃતકના પરિવારજનો આરોપીઓને ફાંસી આપો તે પ્રકારની માંગ કરી રહ્યા છે. તેમનામાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તેમનું કહેવું છે કે મહેશભાઈ અવારનવાર બુટલેગરોના જે ઈરાદાઓ હોય છે તેમને નિષ્ફળ બનાવતા હતા, તેઓ વિરોધ કરતા હતા, તેના કારણે તેમને કળાની જેમ ખૂંચતા હતા અને તેના કારણે હત્યા થઈ છે. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. થોડાક દિવસ પહેલા મંગળવારે સવારે પાંચ વાગ્યાની આસપાસ gomtipur police સ્ટેશન હદ વિસ્તારથી માત્ર પચાસ મીટરના અંતરે એક હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નોંધ્યો હતો, જેમાં સત્તરથી અઢાર જેટલા ચાર જેટલા આરોપીઓ છરીના ઘા મહેશ રબારી નામના યુવક ઉપર ઝીંકે છે. આમાં કહેવાય રહ્યું છે કે આ જે આરોપીઓ છે તે દારૂના ધંધા સાથે સંકળાયેલા છે, બુટલેગરો છે અને તે દારૂનો ધંધો કરતા હતા. તેના કારણે મહેશ રબારી નામના વ્યક્તિ છે તે અવારનવાર વિરોધ પણ નોંધાવતો હતા અને તે અદાવત તો હતી, પરંતુ અન્ય બીજી કોઈ અદાવત હતી જેમાં ઝઘડો કોઈ બીજાનો હતો. મહેશભાઈ સમાધાન માટે ત્યાં ગલ્લા પાસે પહોંચ્યા અને આ દરમિયાન તેમનો કુંડાળો વાળીને આરોપીઓએ હુમલાની ઘટનાને અંજામ આપ્યો. ત્યારે આજે જે શારદાબેન હોસ્પિટલમાં છેલ્લા ચાર દિવસથી તેઓ સારવાર હેઠળ હતા અને તેમણે અંતિમ શ્વાસ લીધા અને આ ઘટનાથી માલધારી સમાજમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે. આજે આ મામલે મૃતકના પરિવારજનો દ્વારા ગંભીર આરોપો પોલીસ સામે કરવામાં આવ્યા છે અને સાથે જ આ મામલામાં આરોપીઓ છે તેમને ફાંસીની સજા આપવામાં આવે તે પ્રકારની માંગ પણ કરવામાં આવી રહી છે. પેલા આ મામલે મૃતકના પરિવારજનો શું કહી રહ્યા છે તે સાંભળી લો. બેન, આપનું નામ શું છે ને શું ઘટના થઈ?
મારું નામ ગીતાબેન ભીખાભાઈ રબારી અને મારો ભાઈ હતો મહેશભાઈ ભીખાભાઈ રબારી. આ મારા ભાઈના અદાવતથી છે, આ લોકો બોલાવીને ચાર સાડા ત્રણ ચાર વાગ્યાના ટાઈમે રોડ પર બોલાવી કે આપણે છે ને સમાધાન કરવાનું છે એમ કરી એમને હોલ હત્તર ઘા માર્યા છે. અને શારદાબેન હોસ્પિટલમાં ભાઈ દાખલ હતો અને ગંભીર ઈજા હતી એને, બહુ વાગ્યું એને એમ.
અચ્છા, શું વિવાદ હતો જે આરોપીઓ હતા અને તમારા ભાઈ વચ્ચે શું બબાલ થઈ હતી?
કઈને સમાધાન કરવા બોલાયો હતો એને કોઈ બીજા ભાઈબંધના ઝઘડામાં, એ બધામાં આગળ કાર્યવાહીમાં આગળ જ હતો મારો ભાઈ, સમાધાનમાં બધે જ હતો હતો.
એટલે આગેવાન તરીકે કામ કરતા હતા.
હા, માલધારી હતો.
તો અગાઉ અગાઉ કંઈક બબાલ થઈ હોય તમારા ભાઈ અને આરોપીઓ વચ્ચે, એની કોઈ અદાવત એવું કંઈ ચાલતું હોય?
અદાવત ચાલતી હતી, દારૂનું બધું બધું કરાવતો હતો, બંધ કરાવતો હતો, એ નહીં ચાલવા દેવાનું એવું બધું.
શું શું વિવાદ? તો કોણ આરોપી, નામ શું છે એમના અને અહીંયા કેટલા સમયથી આરોપીઓ રહે છે આ વિસ્તારમાં?
આ વિસ્તારમાં કેટલા ટાઈમથી રહે છે? કપિલ નામ છે એનું, ધોની નામ છે એનું, બાબુ નામ છે, અને પેલો ચરસી, શું નામ એનું?
અચ્છા, લોકોને આવી રીતે અહીંયા હેરાન કરતા હતા એવું કંઈ?
હા, બધાને બહુ હેરાન કરતા એ લોકો.
આ મૂળ ક્યાંના હતા આ લોકો બધા?
અહીંના જ હતા, અમારા અહીંના જ.
તો દારૂનું વેચાણ થાય છે તો તમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી છે કે
પોલીસ સ્ટેશન સામે જ થાય છે, પોલીસ બધું જાણે છે.
વેચાણ?
નહીં, પણ તમે પોલીસ સ્ટેશનમાં કોઈ રજૂઆત કરી હતી પીઆઈ ને કે પોલીસ?
હવે અમને નહીં ખબર.
તો તમારા ભાઈને જે ઘા મારવામાં આવ્યા પછી એમને હોસ્પિટલ લઈ ગયા ત્યારે કેવી સ્થિતિ હતી? પછી તમને ક્યારે સમાચાર મળ્યા કે એમનું મોત થઈ?
સ્થિતિ તો ખરાબ અને સ્થિતિ તો બહુ જ ખરાબ હતી એમ.
તો
શારદાબેન હોસ્પિટલમાં
એવી પણ વાત હતી કે સ્વસ્થ થઈ ગયા હતા, પછી અચાનક ફરી તબિયત લથડી એમ.
તબિયત બગડી ગઈ હતી, ઓપરેશન બી કરાવ્યું એનું ભાઈ.
હવે શું માંગ છે આપની?
માંગ એક જ સરકાર કે એને ન્યાય આપો મારા ભાઈને બસ, અને સજા કરો એને બસ. એ બધાને ફાંસીની સજા.
કયા પ્રકારની સજાની માંગ છે? આમાં પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળી રહ્યો છે તમને?
પોલીસ કશું જ કરતી નહીં. પોલીસ કે અમે મારે છે, અમને કંઈ દેખાતું જ નહીં પોલીસનું, કશું જ નહીં. પોલીસ કશું સહકાર અમને હાલતી નહીં.
મહેશભાઈના પરિવારમાં કેટલા લોકો હતા, કઈ રીતે શું ધંધા સાથે સંકળાયેલા હતા અને કઈ રીતે પરિવાર ચલાવતા હતા?
ગાયો હતી અમારે તો, માલધારી અમે રબારી.
એમના પરિવારમાં કેટલા લોકો, કેટલા એમના સંતાનો છે?
ના, આમાં ભાઈના નહીં સંતાન, લગ્ન જ નહીં કર્યા મારા.
લગ્ન નથી. સમાજ સેવા કરતા હતા એવું પણ વાત જાણવા મળે છે.
હા, સમાજ સેવા કરતા હતા.
અને વચ્ચેથી કાઢો એમ.
જે હાલ વ્યક્તિ છે એમનું નામ શું હતું, એ તમારા શું લાગે છે અને શું ઘટના બની?
મારું નામ રેખાબેન મફતભાઈ રબારી છે અને આ ભાઈ હતો એ મારો મોટા પપ્પાનો છોકરો હતો અને મારો ભાઈ હતો.
શું ઘટના બની હતી, ક્યારે તમને જાણકારી મળી?
અમે મંગળવાર સવાર ચાર વાગે ભાઈને ઘેરથી ઉઠાડીને લઈ ગયા અને એવું કહ્યું કે આપણે સમાધાન કરવાનું છે, કારણ કે દારૂનો ધંધો જે કપિલ કરતો હતો એના ભાઈ ઘડીએ પડે કેટલી વાર વારે વારે બંધ કરાવવાનું ના તે નાટક એનો ચાલુ હતો, એટલે ભાઈ થોડું એની થોડા એ હતું, એ અદાવત હતી, એટલા માટે એ ભાઈના દારૂના ધંધાના એ થોડીક અસર પડતી હતી. આ ભાઈ કશું કરે તો એ ભાઈનો ધંધો બંધ થઈ જાય, એનો ધંધો બંધ થઈ જાય, એટલે આ ભાઈના આ ભાઈના એટલા માટે તકલીફના માટે જ એને છેતરીને બોલાવી અને આ ઝઘડાનું સમાધાન કરવા ત્યાં બોલાયો. અને ત્યાં એ પોલીસ સ્ટેશનની પચાસ જ ગજ આગળ એ ભાઈને ચપ્પાનું ધાર મારી અને ઉપર બેસીને અઢાર ઓગણીસ ઘા કર્યા છે. અને અત્યારે અમારા ભાઈ અમારું અમારું બધાનું ભરણ પોષણ હતા. અત્યારે મારા ભાઈ બીજા બે છે એ તો એટલા સીધા અને સાદા છે, તેની કોઈ એ જ નહીં. આ ભાઈ જ અમારું ઘરનું બધું હેન્ડલિંગ કરતો હતો, અમારી ગાયોનું આ તે એ ભાઈ આ ગાયોનું અમારા ગાયોનું જ કરતો હતો ભાઈ.
શું કામ કરતા હતા ભાઈ?
અને આવી રીતે આવી રીતે સમાજમાં આવી રીતે આ દારૂડિયા ગમે તેવા રખડતા, દારૂ વેચતા, એ લોકો અહીં રહીને ગારો અહીં દારૂ વેચે અહીં વળી ખુલ્લે આમ, એટલે અહીં બૈરી છોકરો હોય બરાબર, ગારો વારો બોલે એ જ મારા ભાઈને ગમતું નહોતું, એટલા માટે મારા ભાઈ આ લોકોના આંખે ચડ્યો હતો અને આ લોકોએ આવી રીતે અમારી જેવો બદલો લીધો.
બિલકુલ. અગાઉ આ બાબતે જે દારૂ બંધ કરાવતા હતા મહેશભાઈ, તો આ લોકો કંઈક એમણે ઓફર કરી હોય કે મારામારી માટે ધમકીઓ આપી હોય કે એવું કંઈ બનાવ બન્યો?
ના, એવું કશું નતું ભાઈ, એવું હોત તો ભાઈ આવી રીતે એકલો જાત જ ના.
હમ
આ તો એને છેતરીને એને ઘા કર્યો છે, સવાર ચાર વાગે બોલાવી.
તો કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા?
અને મારો ભાઈ તો અમે નવ જણ અત્યારે ઘરમાં છીએ, અમે નવ જણનું પૂરું મારો ભાઈ જ કરતો હતો ગાયો રાખીને. હવે અત્યારે અમારું કોણ?
કેટલા દિવસ હોસ્પિટલમાં રહ્યા અને પછી ક્યારે તમને સમાચાર મળ્યા કે
મંગળવારે દાખલ કર્યો.
મંગળવારે દાખલ કર્યા સવારમાં ચાર વાગે અને પછી ડોક્ટરે ઓપરેશન કર્યું. આઠ કલાક આપ્યા હતા કે આઠ કલાકમાં સારું થશે. સારું એટલે કશું સારું તો નહોતું જ ભાઈ, સિરિયસ જેવા જ હતા. અને કાલ કાલ સવારે ચાર વાગે એમને આવો ઘટના બની.
શું માંગ છે પરિવારની હવે તમારી?
અમારી બસ એક જ માંગ છે કે અમારા ભાઈનું આ જે બલી ચડી છે હવે દારૂ ઝઘડામાં, એ ધંધો બંધ થવો જોઈએ. એ આરોપીઓને સજા, ફાંસીની સજા આપી અને ફાંસીની સજા ના આપે તો ઉંમર કેદની સજા આપે.
અને એ લોકોને ફાંસીનો હુકમ આપવી જોઈએ બસ.
સરકાર જો ફાંસીની સજા બંધ કરી હોય તો ઉંમર કેદની સજા આપે.
સજા જ જોઈએ, બીજું કઈ નહીં અમારે.
અને મારા ભાઈનું બસ બીજું કશું અમારે જોઈતું નહીં ભાઈ.
અમારે કશું જોઈતું નથી.
આરોપીઓના જે મકાન છે કાયદેસર છે કે ગેરકાયદેસર રીતે યાર?
એ તો અમને નહીં ખબર ભાઈ, એટલી બધી તો અમને થોડી ખબર હોય, અમે સાસરે રહીએ છીએ. પણ અમારો ભાઈ આવી રીતે ખરાબ રીતે
આ કાકાને ખબર હશે, કાકા બોલો ને, પોતાના મકાન છે એમને.
એટલે એટલે અવારનવાર આ લોકો નાટક કરતા હતા વિસ્તારમાં,
આ લોકો અવારનવાર નાટક કરતા હતા. કેટલાય ક્રાઇમમાં આ લોકો પકડાયા હતા, તેને પછી પાછા છૂટી જાય.
તો પોલીસ કઈ કરતી નથી અહીંયા?
પોલીસ તો કશું નહીં કરતી ભાઈ.
પોલીસ ગોમતીપુરની કોઈ ધ્યાન જ નથી દેતી ને.
આટલા નજીક પોલીસ સ્ટેશનની નજીક માર્યો તોય પોલીસ નહીં આવતી, તો પછી આ
પોલીસ કરતી હોય તો આવા બનાવ બને જ નહીં ને.
પોલીસ જ પૂછલી છે ને,
બનાવ બનતો હોય ખરો?
હા હા, સાચી.
પૈસા આપ્યા હોય.
હા,
આ પોલીસ તો અહીં નજીક જ છે ને, મારા ભાઈ નજીક જ ભાઈ, આટલો ચક્કો વાગ્યો, પોલીસને ખબર જ નહીં પડી હોય.
હા, બુમરાળ નહીં થઈ હોય પણ પોલીસ આવી નથી. હા, પોલીસ હતી.
એનું બૂમ તો સંભળે છે ને, પોલીસની નજીક તો એનું ખૂન થઈ ગયું છે પેલા.
પચાસ મીટરની આગળ જ છે.
ડર નથી આરોપીઓમાં, કહેવાનો મતલબ પોલીસ.
હા, પોલીસ કશું કરતી હોય, સરકાર કશું કરતી હોત તો ક્રાઇમ આ દુનિયામાં થાત જ ના.
કોઈ કાર્યવાહી જ ના કરી ચાર દાડા સુધી, કોઈ એ કરી ના.
કોઈ કાર્યવાહી ના કરી.
અને બોલો, પેલો એક છોકરો ના માની નાખે એને ચક્કુ મારી.
અગાઉ અગાઉ પણ આ ઘટના
પહેલા એક છોકરો મારી.
પણ અગાઉ પણ આવી ઘટના બનેલી છે. અગાઉ પણ આ લોકો જેલમાં જઈને જ આયા, સેન્ટ્રલ જેલ સુધી જઈને આયા છે, તો એ લોકો આવી રીતે છૂટી જ જાય છે. એટલે આ એક નિર્દોષ લોકોને મારી નાખવા માટે જ જન્મ લીધો હોય એવું જ છે ને ભાઈ.
પોલીસ વચની થઈ ગઈ છે. લો, પોલીસ લોજ મળે.
આપે સાંભળ્યા, મૃતકના પરિવારજનો તેમની ન્યાયની માંગ કરી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે તેમનો એકનો એક ભય કમાવા વાળો હતો અને તે આખો પરિવારનું ગુજરાન ચલાવતો હતો, પરંતુ આજે આ આખો ઘટનાક્રમ બન્યો છે તેમાં આરોપીઓ સામે પોલીસ આકરી કાર્યવાહી કરે તે પ્રકારની માંગ હાલ પીડિત પરિવાર કરી રહ્યું છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહી Skynet Media જોતા રહો.